મહાશિવરાત્રી વ્રત કથા, અજાણતા કરેલી શિવ પૂજા, શિવરાત્રી કથા ગુજરાતી. એક એવી રાત જે રાતે અજાણતા કરેલી ભક્તિ પણ ભગવાન શિવને પ્રસન્ન કરી દે છે. આ છે મહાશિવરાત્રિની અતિ પાવન વ્રતકથા. આ કથા બતાવે છે કે શિવ વિધિ નહીં, ભાવ જુએ છે. ઘણા વર્ષો પહેલાં એક ગરીબ શિકારી નાના ગામમાં રહેતો હતો. શિકાર કરવો એ જ તેનું જીવન અને ગુજરાન હતું, પણ તેનું જીવન પાપ અને દુઃખોથી ભરેલું હતું. ફાગણ માસની કૃષ્ણ પક્ષની ચૌદશી, એ રાત હતી મહાશિવરાત્રિ. શિકારી એ દિવસે પણ શિકાર કરવા જંગલમાં ગયો. આખો દિવસ પસાર થયો, પણ એક પણ શિકાર મળ્યો નહીં. ભૂખ, થાક અને ભયથી તે રાત્રે એક બિલ્વ વૃક્ષ પર ચઢી ગયો. વૃક્ષ પર શિકારી બેઠો હતો, એના નીચે એક શિવલિંગ હતું. ડરના કારણે શિકારી વારંવાર બિલ્વપાન તોડતો અને નીચે ફેંકતો હતો. એ બિલ્વપાન સીધા શિવલિંગ પર પડતા. શિકારીને ખબર પણ નહોતી કે તે અજાણતાં જ શિવલિંગની પૂજા કરી રહ્યો છે. તે આખી રાત જાગતો રહ્યો, એ જાગરણ હતું. ભૂખથી પીડાતો રહ્યો, એ ઉપવાસ હતો. સવાર થતાં જ ભગવાન શિવ શિકારી સામે પ્રગટ થયા. શિવે કહ્યું, હે ભક્ત, તમે અજાણતા પણ મારા વ્રતનું પાલન કર્યું છે. હું તમારા બધા પાપો ક્ષમા કરું છું. શિકારી આશ્ચર્યમાં પડી ગયો. તેની આંખોમાં આંસુ આવી ગયા. શિવકૃપાથી શિકારીનું જીવન બદલાઈ ગયું. તે ધર્મના માર્ગે ચાલ્યો અને અંતે મોક્ષ પામ્યો. આ કથા આપણને શીખવે છે, ભગવાન શિવ ભાવના જુએ છે, વિધિ નહીં. જો ભક્તિ સાચા દિલથી હોય તો અજાણતા કરેલી પૂજા પણ ફળ આપે છે. આ મહાશિવરાત્રિ પર શિવને યાદ કરો અને ઓમ નમઃ શિવાય જાપ કરો. વિડિયો ગમ્યો હોય તો લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટમાં લખો ઓમ નમઃ શિવાય.